અલ્યા ભત્રીજા, તાણ શું કરશે હવે આજ?
શું કરવાનું?
ખર્ચીનું કરવું પડશે કે?
ખર્ચીનું કાકા કશું નહીં. હવે તાણ આખો દાડો હું પૈસા ચોથી લાવજો, ચોરીઓ કરવા જવાનું આખો દાડો.
એટલે માર તો તાર કાચી રાડ કરી રહી છે પૈસા વાળી, બોલ શું કરવાનું કે?
કાચી મેલો ચોક મજૂરી.
નહીં જાતી લે, આટલા દાડા મેલી નહીં ને હવે મેલું હારો લાગુ વાત કરે છે.
કાકા રસ્તો હવે બીજે તો ચોય આપણે મેળ આવે એવું નહીં, પણ આ રસ્તો સુમસાન છે બરોબર.
ઉવ્વ.
કોઈક બાઇક વાળો, કોઈ ગાડી વાળો, કોઈ બી નીકળે ને તો મેળ આવે, પણ એ તમારે હું કહું એમ કરવું પડે.
આ એ તો આમ જ્યાદા નહીં કર્યું પૈસા દખે તો.
હા તો હું કહું એવું કરશો ને તમે?
હાવ હું કહું તમને જો હાર હાર હાર.
વર રાખો ખાલી, બાઇક વાળો ગાડી વાળો કોઈ બી નીકળે ને તો તમારે મેં કીધું ને એટલું ખાલી કરવાનું.
હા, હવે તો તારું કઈ ચિંતા કરો છો તો વન વે કરું કે આગળ જવું?
હોય ને હોય આટલામાં કોઈ નહીં કાકા, તું કોઈ દેખાય જો.
હાર હેડ. લે ભત્રીજા, આ તું ચો આવી જગ્યાએ લઈને આવ્યો છો જ્યાં ચો જળિયો જીવ દેખાતો નહીં?
કાકા શાંતિ રાખો, કોકના દયા આવશે આપણા ઉપર, કોક આવશે.
શું દયા આવશે યાર?
એટલે કાકા પેલો ભાઈ આવે તો
એટલે ઉભો લે, વળ્યો જ છે.
મેં કીધું ચાલુ કરજો તમે.
પૂછ્યું ભાઈ,
આ કાકાને ગરમી ચડી જઈએ
તો 108 બીજું બોલાવું તું ને.
પણ ફોન જ નહીં.
લે હેડો, હું લઈ જઉં તાર.
લે હું ઉભા કરાવું હાલ.
બરોબર, તમારા હાથ બાજેલો છે, લ્યો પરત પકડો, હું ઉભો કરું.
કાકા કશું છે નહીં બીજું તો.
હા, લે માર તો ફાળિયું છૂટી ગયું. બરા હાથ ચેક કર. હા,
પકડો,
લઈ રે બરા, વેટી કાઢવા દે મને. હા, કશું નહીં,
એ તો રાખડીઓ છે.
રાખડીઓ નહીં લે કે
કાકા ચંપલ લેવા જ લઈ રહ્યો તમારે પહેરવા થાય.
ના, માર તો નહીં જોતો એવો પનોતી ના લેવરોય.
હાડો તો ઉપડો હોયથી.
ये चोर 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 चोर
मचाए शोर, ये चोर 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 मचाए शोर।
એટલે કાકા ઉભા રહો, આગળ ઘરથી હવે અહીંયા નહીં જાવું.
હા
હડો પેલી બાજુ વંડો કૂદી કૂદો જલ્દી તમે.
લે
લે હેડ ક્યો મારા કરતા પાતળો છે તો દોડી નહીં કહેતો.
આ આયો કાકા.
એટલે શું થયું? એટલે બધો પડતો થયો ખું. એટલે પરસ, એટલે પરસ ચોઈ ગયું. એટલે વેટી, એટલે વેટી નહીં. એટલે શું થયું તું મને? એટલે હા, એટલે પેલા બે લઈ ગયા તા, લઈ ગયા શું? એટલે હું તો વાઈને મદદ કરવા ભર્યો તો કે વાયનો હવે તો આવું ભૂરાય નહીં મારો છું. એટલે ભમેળ ચમ સળે મને? મારા સાહેબ બે જ લઈ ગયા મને લાગે છે. ઉપાધિ કરી વળી. મારા સાહેબ પરસ પરસ લઈ ગયા. મારે તો આખો હિસાબ 50,000 રૂપિયા હતા. હું આખા ભેટીના લાઈન તરત લઈને હેડ્યો હતો, તો મારા પાસે લઈ ગયા હોય તો મદદ કરવા ઉભો રહ્યો. મારા પાસે હાર્યા જ લઈ ગયા મને લાગે. તો ફોન બોન બધું લઈ ગયા. આ ઉપરલા ગોદામ પેટ્રોલ ભરાવા વાત આવી ને છૂટાઈ લઈ ગયા મારા ઓળખ્યા. મેં શું કર્યું આવું મારું શું કોઈ ખબર ના પડી. તો વાજ્યું નહીં જોઈ. એટલે તારે ફોન તો આ રહ્યો. એટલે ફોન તો વળી ઓમો મેલ્યો તો નજરમાં આવેલો નહીં. એટલે હવે હું તો જાઉં તને પોલીસમાં કમ્પ્લેટ લખાવરાવું. એટલે પણ એટલે ફોનમાં નંબર હતો તો એને બલ્લુભાઈનો, બલ્લુભાઈનો ફોન કરવા દો.
હેલો,
હાલો, કોણ બોલ્યું? બલ્લુભાઈ?
હા બલ્લુભાઈ,
એટલે બલ્લુભાઈ, આ ફરિયાદ લખાવા આવતો તો, કમ્પ્લેટ લખાવા આવતો હું તમારી.
વળી સાની?
આ સાહેબ, મારે તો બધું ભેટીથી 50,000 રૂપિયા લઈને આવતો હતો ને જે કોક લઈ ગયું છે.
એટલે સી રીતના લઈ ગયું?
હવે તો હું બાઇક લઈને હેડ્યો આવતો હતો અને એક કાકો હતા ને એક પેન્ટ વાળો ભાઈ હતો, એમની મદદ કરવા ઉભો રહ્યો હતો હું.
હા હા, ઓવે ઓવે,
એટલે ભાઈને પેલો કોઈક તકલીફ થતી હતી જે મદદ કરવા ઉભો રહ્યો, પણ પાછી શું થયું મને ખબર નહીં, પણ વેટી લઈ ગયા અને આ પરસ લઈ ગયા છે.
બરાબર. હા બરાબર.
અને આ ઉપરલા ગુંજામાં થોડાક છૂટા પૈસા પડ્યા હતા એ લઈ ગયા છે.
એટલે તમારા અંગાથી હું કર્યું એમ
હું તમને શું કીધું કે બે જણે શું કર્યું ખબર જ નહીં રહી મને.
તમને ખબર નહીં? કેવા હતા એ તો ખબર છે ને?
એક કાકો હતા, એક ધોતિયા વાળા ને ભાગડી વાળા, અને એક ભાઈ હતો પેન્ટ વાળો.
હા બરાબર. હા તો એક કામ કરો,
હા
હાલ મેં તમારી એફઆઈઆર લખી કાઢી છે, એ તો મને કે હું ઓછી કાઢ્યો. તમે હાલ સુખ શાંતિ ઘેર જો તમે તાર, બરાબર?
પણ બલ્લુભાઈ, આ સાહેબ આર્યું આટલું જલ્દી કરજો ને, કે હું તો ઘેર શું જવાબ આલ્યો, મેં તો આખો હિસાબ છે.
ના ના કોઈ ચિંતા ના કરો, હું આ ગોતવાનું અત્યારે ચાલુ જ કરી દઈશું હવેથી, બરાબર?
એ હાર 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 હાર, વિશ્વાસ છે તમને તમારા ઉપર એમ તો.
એ સારું સારું, એ હા.
હો.
ये चोर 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 मचाए शोर, ये चोर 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 मचाए शोर।
અલા ભત્રીજા હે
Nummer 1.
હું હો પણ
તો દોડીને આવો ગાયગા.
અમે તો ખાલી જતા હતા ઘેર.
ઘેર તો યાર ઘેર ને પણ આવડી કેમ દોડીને આવો તમે?
અમાર કાકો દોડ દોડ કરે,
એટલે પણ આ હળવો તાજીને એમ કે કેટલા કેટલા હું કામમાં હતા તમે આટલા મને હિસકા નાખો.
અમાર મોડું થાય ઘેર.
બતાય આ ઠેલામાં જુદા બતાય બતાય ગાડીઓ.
ઠેલો હું હટે કોણ હો પણ તમે એમને ડાયરેક્ટ ઠેલો હું કરવા હું હો?
હા ચમ કોણ છો? આ જો ભાઈ લાય.
પણ ચો હાલની ફોટો જોયા હાટે ડાયરેક્ટ
કાકા પોલીસ વાળો છે.
તો દોડ
એટલે કાકા આ બાજુ.
એટલે તમે આ લાયા ચોથી કહેજો. એટલે આ મારા વર્ષે આ તો નાહી ગયા. મને નક્કી લાગે કે અરે સોર જ છે, પણ સોર હાથમાં નહીં આવ્યો હો, પણ મુદ્દા મારા હાથમાં આવી ગયો છે. એટલે હવે સીધો પોલીસ સ્ટેશનમાં સાહેબને આલું એટલે સીધો મારું પ્રમોશન પાક્કું.
કાકા સડો જલ્દી, કૂદવાનું છે.
કૂદવાના ભેળ્યા. આખો દાડો કુદાડે કુદાડે ને તો આ ઘરના ને ઘાટના ને એવા કરીને મેલ્યા છે.
હું થયું પણ
અને ઠેલો લબડે ને ફરતા હતા, મોટા ઉપાડા તો હાલી રહ્યા પેલા. મારે તો બે જ બે આવું છે, પૈસા ને પૈસા બધું ખોઈ રહ્યા, લઈ ગયો.
પૈસા પૈસા બધું ખોઈ રહ્યો તો આવું હતા.
અલ્યા આ ચોથી લાવ્યા તા તું?
આ પેલા વંડા ઉપર તમે કૂદીને પડ્યા ને.
હા.
તે તો બરા આઈડિયા દોડાયા તાણે.
તાણે હવે કાકા પૈસા નું શું કરવાનું?
તારે ખરેખર પૈસા તો હવન કરેંગે, હવન કરેંગે, હવન કરેંગે.
કાકા 50,000 રૂપિયા હે,
હાય મિલે મિલે.
પણ કાકા લોચા થાય.
હું
પેલો પોલીસ વાળો સીધો થાય. હવે આપણે કોક આઈડિયા કરવી પડશે અને પેલા ગેમ રમવી પડશે કોક.
લે હવે એ મારો છે હુકલ્યો જપશે નહીં.
હા, પણ હવે આને આપણે મોટા સાહેબને કોન્ટેક્ટ કર્યો તો મજા આવે, આપણે ગેમ રમત એક જબ્બર.
હા લે એમ કર કી તાણ કોક
હા, પણ નંબર
નંબર. એટલે નંબર તો એનો હો નંબર.
એટલે આ કાકા તમારું ઓમ ગોડા જેવા, પણ મગજ તો જબર પોકે હો.
તાણા તો બદામ ખવડાયેલી તાર કાચી.
કાકા રિંગ તો વાગે.
ઉપાડશી ઉપાડશી.
હેલો,
હા સાહેબ, બલ્લુભાઈ નું કોમ હતું.
બલ્લુભાઈનું કામ હતું?
હોવે.
હા, તો ચાલુ રાખો, હું લાઈન આલું એને.
હેલો,
હેલો, બલ્લુભાઈ બોલ્યા?
હા બલ્લુ સર.
હા સાહેબ, અમે પેલા ચોર બોલો.
એટલે ચે ચોર?
ચોર છે એટલે સાહેબ, પેલા તમારા અંગાત એક સાહેબ નહીં ફરતા પાતળા પાતળા,
હા બરાબર.
એ નોમ નહીં આવડતું, પણ હીરા દર વખત સાહેબ અમને ચોરીઓ કરાવે ને અમારા કાકો ઉંમર લાયક છે, દોડી કહેતા નહીં, અને તોય એને જોડે હવે મારી મારી કે તમે ચોરી કરો ને અડધો ભાગ લઈ દો અમારા જોડેથી.
હા ના બને યાર, આવું હું ના માનું.
ના મોને નહીં. અને આજ તો પાછી ચોરી અને અમને 50,000 ની ચોરી કરાવી ને સાહેબ લઈ ગયા આખું પરસ એમને એમ.
હા હું લઈ ગયા તમારે?
એ તો અમને ખબર નહીં, પરસ તો અમે ખોલ્યું નહીં હજુ હજી, એમને એમ લઈ ગયા.
સાચું બોલો છો લોમ તો બરાબર છે, તમે મારી રીતે કરી લે, પણ તમે સાચું બોલો ને.
સાચું હો, સાચું બોલો સાહેબ, તમે ના મનાતું હોય તમે એમ ભેગા થાજો, અહીંયા જોડે પરસ હશે કાળું હો.
સારું સારું, એ સારું.
અને એટલું એ અમને બચાવો ના કે હવે તો અમારા કાકો એક દાડો દોડતા દોડતા અટક આવશે ને તો મરી જાય પછી.
હા હા, ફોન મૂકો તમે.
કાકા પેલા તો પરત લઈ ગયા, પણ એનું તો બૂચ વાજી ગયું હવે.
આવ હવે એ તો હમ વગર મારે મરી ગયા.
હા જો એ જબર કાકો ભત્રીજો કાકો ભત્રીજો કરતા હતા.
ખાઈ પીનો હાય થયા હતા.
અને કાકા હવે પૈસા લઈને જાહું છો
હવે તો જાવું છે દીવ અને દમણ.
તો.
ખોલીને જોઈ તો લેવા દે.
મારોડ છું પેલા કહેતા હતા સાચી વાત છો, પણ ગાડી નજીક લાવીને ઊભી રાખી તો મને ફોન નહીં. મારે જવું પડશે જોડીને.
હા સર.
શું કરે? ચલો ભાઈ,
સાહેબ
પૈસા ચો છે?
છે પૈસા?
પૈસા તો ચો જાવ અમો.
સાહેબ હજુ મેં ખોલીને જોયું જ નહીં.
સાચું બોલ, પૈસા ચો જાય? સાચું બોલ મને અમીર.
સાહેબ ખોલીને જોયા જ નહીં, હું એકણ જ લઈને આવતો હતો, આપણે સ્ટેશનમાં જ લઈને આવતો હતો.
તું જૂઠું બોલ્યા બંધ કર. પૈસા ચો બતા બોલ. ઉજ્જલ પૈસા ઉજ્જલ, અમો પૈસા છે.
સાહેબ પણ મેં હજુ ખોલીને જોયું જ નહીં હોને. આ જોતો તો પણ આ લોક નતો ખુલતો એટલે હું.
મારે તારી કશી વાત હોભળી નહીં. તને છે ને આજથી તારા ઘેર સસ્પેન્ડ ઓર્ડર આવી જાય.
સાહેબ પણ મેં કશું કર્યું નહીં છે, મને સસ્પેન્ડ ઓર્ડર આલો.
You are suspend.
પણ સાહેબ મારો ગુનો,
ઉપર ઉપરવાળી કર જા. સસ્પેન્ડ ગુનો તારો બધો કીધેલો જ છે.
પણ સાહેબ મારો ગુનો તો કહો.
આમાં પૈસા હતા, મને વાત મળી, પૈસા હતા, બધી બીજી વસ્તુ હતી, બધી ચોઈ જીકે
પણ સાહેબ આ તો હું લઈને જ આવતો હતો.
તે લીધા છે પૈસા. હું ઇન્નમ કોઈ કહેતો નહીં હોય.
સાહેબ પણ મેં હજુ ખોલ્યું નહીં, મેં ચીરી લીધા છે પૈસા.
તું હેડવાળી કર, હેડવાળી કર જા. હાલ હેડ. આજથી તું સસ્પેન્ડ, ઓફિસમાં આવતો નહીં કાલથી. ઉપર.